હેલો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ, બાપા શ્રીરામ, જય માતાજી. જો આપણે મસ્ત મજાના એકદમ રેડી થઈ ગયા છે અને જો અત્યારમાં આપણે સવારમાં વિડીયો અપલોડ કરવા ધાબે આવવું પડ્યું, કેમ કે ઘરેની અંદર તો નેટ બહુ કંઈ ખાસ હાલે નહીં, એટલે ધાબા પર છે ને 5G net હાલે તો અપલોડ ગાયગા થઈ જાય, બરાબર. એટલે જો આપણે વિડીયો અપલોડ કરી દીધો છે અને આજનો બ્લોગ તમે થંબનેલ જોઈને આવ્યા હશો, તમને ખબર હશે, મને પણ કંઈ ખબર જ નથી કે મારે શું કરવાનું છે, બરાબર ને? તો કાંઈ નહીં, બિગર બ્લોગમાં બનાવી દો. અને જો ભાઈ, આ છેલ્લો ને લગભગ પહેલો હશે, મારે એવું લાગે છે કે ભાઈ આવડો બ્લોગ, બરાબર? કેમ કે અહીંયા વાતાવરણ ખૂબ સારું છે અને ભાઈ ખેતર દેખાય છે, જો અહીંયા હર્યું ભર્યું ગ્રીન કલરનું જો દેખાતું હોય તો, બરાબર. અને કાંઈ નહીં, હાલો ફેમિલી, બિગર બ્લોગમાં બનાવી દો. આપણે આગળની જર્ની સ્ટાર્ટ કરીએ છીએ. હાલો હવે આપણે નીકળીએ છીએ બીજા ઘરે નાસ્તો પાણી કરવા, બરાબર. ત્યાંથી પછી આપણે શરૂઆત કરીએ આપણે આખા દિવસની. અને જો ભાઈ, ઘરે તાળા બાળા મારી દીધા છે વ્યવસ્થિત. ને હાલો હવે આપણે નાસ્તો કરવા જઈએ છીએ ઓલા ઘરે. અને જો ભાઈ, અહીંયા માલઢોર બેઠા છે, રોજ રખડતા હોય એવા. અને વાત કરીએ તો કદાચ બાય ચાન્સ આપણે આજે નીકળી જવાનું રહેશે, બરાબર, એવું છે. અને સૂરજ જો ભાઈ મસ્ત મજાનો ઉગી ગયો છે ને અત્યારના વાગી ગયા છે 9, 9થી 8:30 જેવું થયું છે. હવે આપણે જઈશું ઓલા ઘરે. હાલો, પપ્પા અહીંયા દુકાને ઊભા છે, મારી વાટ જોતા હતા. તો ફાઇનલી ભાઈ, સકડાનો લુક બતાવો. સકડો અમારા ગામમાં કેવો હોય જો, બાકી સકડો આવો હોય, એની માને કેવો લાગે જોરદાર. ડિઝાઇન બિઝાઇન કલર બલર જોવો તમે, નવો લાગે હો એકદમ, કાંઈ ઘટે? બાકી અવાજ જોવો તમે એનો. આપણે બુલેટ લઈને આવડા લોકો સીધા ટેમ્પો લે, સકડો લે, સરસ. તો ફાઇનલી ફેમિલી, આપણે અત્યારમાં શિરાવા બેસી ગયા છીએ. શિરાવામાં જો કાયમિક હોય ત્યાં આપણે રોટલા, રોટલી અને શાક, બરાબર. મેથીનું શાક છે, પણ હું તો તમને ખબર છે સવારમાં કંઈ શાક નથી ખાતો, તો આપણે ભાઈ સાદું અને રોટલી ખાઈ લઈએ છીએ, બરાબર. પછી આપણે આગળ નીકળીએ આપણે કામ. તો ફાઇનલી ફેમિલી, આપણે તળાજા પૂગી ગયા છીએ. તળાજાની બેંકની અંદર આપણે જઈએ છીએ, બરોબર. આપણે જે થોડું ઘણું કામકાજ છે એ આપણે પતાવી દઈએ, પછી તમને મળીએ. ફોટાની જરૂર પડી, પાસપોર્ટ સાઈઝ ફોટા આપણે ચેન્જ કરવા પડે એમ હતા. આપણા ફોટા છે ને નાના હતા, તો આપણે અત્યારે ફોટા નવા પડાવ્યા છે અને આપણે અહીંથી ફોટા નીકળે છે પ્રિન્ટમાંથી.
અને અહીંયા ભાઈ એઆઈનું કામકાજ વધારે, એમાં પ્રિન્ટર હોય એટલે આપણે સીધો ફોનમાં ફોટો પાડીને પ્રિન્ટમાં સીધો કાઢી નાખવાનો, એટલે તાત્કાલિક કામ થઈ જાય. તો કન્યાલા ફેમિલી, હજી બેંકનું કામ અધૂરું છે, પતાવીને પછી તમને મળીએ. તો જો ફેમિલી, આપણે ફોનમાંથી ફોટા પાડેલા છે આ રીતના, બરોબર? લાઇટ આપણે બંધ કરી અને ફોટા પાડેલા છે, આવા સરસ આવ્યા છે. તો ફાઇનલી ફેમિલી, આપણે બેંકનું કામ પતાવી દીધું છે. બેંકનું કામમાં એવું છે કે ખાતું એક્ટિવ કરવાનું હતું, એનું અઠવાડિયો સમય વયો જાય. તો જો કે આપણે અહીંયા કંઈ રોકાઈને કામ છે નહીં, એવું લાગે તો આપણે આજનું આજ નીકળી જવાના છે, બરોબર? તો ફાઇનલી ફેમિલી, આપણે હવે આજે નીકળવાનું નક્કી કર્યું છે ને આપણે ભાઈ બસ ડેપોએ છે, બરોબર? આપણે બુકિંગ કરાવતા જઈએ અને સરકારીમાં આપણે આવ્યા હતા અને રિટર્ન પાછા સરકારીમાં જવાની ઈચ્છા છે, એટલે પાછી આપણે બુકિંગ કરાવી નાખી છે. હવે હાલો બુકિંગ કરાવીને પછી આપણે હવે નીકળીએ છીએ ઘરે. ફાઇનલી ફેમિલી, આપણે આવી ગયા છીએ તળાજાની માર્કેટમાં અને થોડું ઘણું શાક બકાલું જે લેવાનું હોય એ લઈ નાખી. અને ભાઈ અહીંનો ભાવ અત્યારે આપણે એમ થાય કે પૂછીએ તેમ થાય કે ઓહો, રીંગણા છે 120ના કિલો. આવું છે ભાઈ શાક બકાલામાં. અને આ છે તળાજાની માર્કેટ. થોડો ઘણો નાસ્તો લેવાનો છે એ લઈ લઈએ. તો ફાઇનલી ફેમિલી, આપણે ભાગ લઈ લીધો છે છોકરા વાટું, બરોબર? અને ભાઈ એટલી બધી આઈટમ હતી એટલે આમાંથી એમ થતું હું લેવું હું ન લેવું. હાલો હવે આપણે અહીંથી ફૂલસર નીકળીએ.
એવું છે તે આ બધી વેરાયટી તમને સારી મળશે અહીંયા, બધું વ્યાજબી ભાવમાં મળશે એટલે
તમારે લેવું હોય ને તો ભાઈ તળાજાનો ખૂણો છે, માર્કેટનો એરિયો, તો અંદર આવી જાજો. ભાગ
Hindustan General Store, Hindustan General Store Talaja, બધી વેરાયટી સારી ને વ્યાજબી ભાવે મળશે.
વાંધો નહીં. જો ભાઈ મેં ખરીદી કરી છે, તમારે ખરીદી કરવી હોય તો ભાઈ આવી જાજો, બરોબર? ફેમિલી ફેમિલી, આપણે જે ઓલા બીજાના દાંતરડા આપણે બાળી દીધા હતા બીજાએ, અને આપણે તો લઈને નવા દેવા પડે એટલે આપણે બે દાંતરડા લઈ લીધા છે એ લોકોને દેવા માટે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી નીકળી છે ફૂલસર. તો ફાઇનલી ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ગાડીમાં પેટ્રોલ જોવો ને તો અડધું હતું. આપણે પહેલાં જે ગાડી લીધી છે ને તે, ને આપણે જો ભાઈ અડધું કરાવી નાખ્યું છે. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે ને આજ તો આપણે નીકળવાનું છે, બરોબર? તો આપણે રિઝર્વેશન તો સરકારીમાં પાછું કરાવી નાખ્યું છે અને આપણે ભાઈ ગેસના બાટલાને પાછું ડિસ્કનેક્શન કરવું જોઈએ. કનેક્શન આપણે આપેલું હતું એટલે આને પહેલાં આપણે નોખું પાડી દઈએ. ફાઇનલી ભાઈ આપણે કનેક્શન નોખું કરી નાખ્યું છે ને હવે ઘરમાં જે કંઈ મૂકવા કરવાનું હોય એ આપણે ફટાફટ કરવા મળીએ, આપણી પાસે સમય ઓછો છે. એ તો જો ભાઈ અમે બગાડ્યા છે એટલે અમારે દેવા તો પડે.
ભલન પણ હવે ત્યાં ઈ ક્યાં પૂરું થઈ ગયેલું હતું.
હવે અમને કાંઈ ખબર ન પડે. જો એ તમારા એવા હતા એ તમારા હતા, તમારા હતા એ લાવ્યા.
કાંઈ નહીં ત્યાં. હાઈ કલાક છે.
એ તો ભાઈ આપણે ઘર એકદમ ક્લીન થઈ ગયું છે અને દાંતરડા ભાઈ આપણે બગાડ નાખ્યા હતા એ લોકોને દઈ દઈએ.
એવું ન હોય.
અમારે પૂરું થઈ ગયેલું હતું.
તમારા જૂના કામના ન હોય તો એ અમને આપજો, અમારી પાસે ખડકાપા જાય. તો ફાઇનલી ફેમિલી, અત્યારે હવે આપણને ટાઈમ મળ્યો છે, 2:30થી 3 વાગી ગયા છે અને આપણને નાસ્તો કરવાનો ટાઈમ મળ્યો છે. ભાઈ, કાલે જો આ લાવ્યા હતા ગાંઠિયાના લાડવા, હવે એ કાલે નહોતા ખાધા, એ અત્યારે ઠેઠ ટાઈમ ખાઈ છે. અને જો ભાઈ, એકદમ બધું ક્લીન કરી નાખ્યું છે ને આપણે મશીન છે ને એ બીજાના ઘરે મોકલાવવાનું છે વાપરવા પૂરતી, અને બસ એ આવે એટલે આપણું ઘર એકદમ ખાલી થઈ જાય, બરાબર? જો બાકી કાંઈ નહીં, હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ. ફાઇનલી જો ભાઈ, આપણું મશીન આપણા ઘરેથી બીજાના ઘરે આવી ગયું છે. અત્યારે 3 વાગ્યા છે, હજી આપણી પાસે 2 કલાકનો સમય છે, તો મેં તો મામાદેવે દર્શન કરી આવું. અને ફેમિલી, આપણે આવી ગયા છે મામાદેવના મંદિરે, અને આ મંદિર છે ને અમારે ગામમાં વાડીઓમાં આવેલું છે. તો તમને બતાવી દઉં. જો આપણે આવેલું મામાદેવનું મંદિર, અને એની બાજુમાં જો પવનચક્કી જો કવડી મોટી લાગેલી છે. અને ભાઈ, આ વાડીઓની વચ્ચે છે. ટુ વ્હીલ બહાર પાર્ક કરી દીધી છે. અને જો અહીંયા બધો કપા હતો એ બધો વીણાઈ ગયો છે અને આ બધું ખેડી નાખ્યું છે. અને હાલો હવે આપણે મામાદેવના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવું. દેવના ખીદડે પોગી ગયા છે. પહેલાં જો કે આ ખીદડો હતો પણ આ રીતના ઓટો નહોતો બનાવ્યો. મામાદેવને બહાર સિગરેટ ચડાવવાનું ને એવું બધું છે. અને મામાદેવની ડેલી જો ભાઈ અંદર કવર કરી નાખી છે, એટલે સાફસૂફ ઓછું કરવું પડે. બાકી તમને બતાવી દઉં. તો ફેમિલી, હું તમને મામાદેવના દર્શન કરાવું છું, ફૂલસરવાળા મામાદેવ. જો ભાઈ, દીવો ચાલુ છે, 24 કલાક અહીંયા દીવો ચાલુ રહે. તો કાંઈ નહીં ફેમિલી, તમે દર્શન કરી લો ને હું દર્શન કરી લઉં. તો ફાઇનલી ફેમિલી, આપણે મામાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી નીકળશું. અને સરસ મજાનો ખીદડો, હે મામાદેવ. લોકેશન જુઓ તમે, કેટલું સુંદર ને સારું વાડિયું વિસ્તારમાં, અને વચમાં છે મામાદેવનું મંદિર. આનંદ આવી ગયો ભાઈ દર્શન કરીને. અને ગાડી જો ભાઈ આપણે મૂકી દીધી છે. 5 દી 6 દી આપણે ગાડી ભાઈ હાંકી, બીજાની ગાડી હતી, એનો ખૂબ ખૂબ આભાર ભાઈ. બરાબર, હવે આપણે ગાડીની ચાવી આપી દઈએ એના માલિકને. ફેમિલી, આપણે હવે રૂમને તાળા મારી દીધા છે, 5 વાગી ગયા છે. તો હવે આપણે અહીંથી નીકળીએ છીએ ટેમ્પા સ્ટેશને. આપણે અહીંથી જવાનું છે તળાજા, તળાજાથી આપણે બસ પકડવાની છે. અને જો ભાઈ નજારો જોઈ લો ભાઈ, છેલ્લો છેલ્લો ગામડાનો. પછી ક્યારે બ્લોગ બને ગામડાનો કંઈ નક્કી નહીં. તો હાલો ફેમિલી, હવે આપણે નીકળીએ. ફાઇનલી ભાઈ, આપણે ફુલસર ગામે આવી ગયા છે અને બસ આવે છે સરકારી, એટલે આપણે ચડી જવાનું થાય છે.
બરાબર. તો ફાઇનલી જો આપણે ટેમ્પા સ્ટેશને આવ્યા અને આપણને સરકારી બસ મળી ગઈ તળાજાની, એટલે આપણે કાંઈ વાંધો નથી હવે. ત્યાંથી પછી આપણે બીજી બસમાં ચડવાનું છે, બરાબર. અત્યારે જો બસ મળી ગઈ છે આપણને. ફેમિલી, આપણે આવી ગયા છે તળાજા. તળાજામાં અહીંથી આપણે સુરતની બસ પકડવાની છે, મહુવા સુરત. અને આપણે અત્યારે તળાજા આવી ગયા છીએ, બરાબર. આ છે તળાજાનો બસ ડેપો, જોઈ લ્યો. સાંજ થઈ ગઈ છે, 6:30 થયા છે, 7 વાગે આપણે બસ આવવાની છે. ગાડી આવી ગઈ છે 7 વાગે, બરાબર. હું ને પપ્પા જઈએ છીએ. અહીંયા છે હોટલ જો નિરાતે. ગાડી ઉપડી ગઈ છે, બરોબર. પપ્પા જો ભાઈ અહીંયા બેઠા છે અને સ્લીપર ગાડી છે, તો આપણે અહીંયા બેઠા છે, બરોબર. અને છેલ્લી સીટ છે, એક્ઝિટ ઇમરજન્સી આપણી બાજુમાં જ છે. આપણે ભાવનગરના બસ ડેપોએ પહોંચી ગયા છે અને ભાઈ બસ અહીંયા હોલ્ડ થઈ છે. અને ભાઈ આપણે અહીંયા મારા મામાને બોલાવ્યા છે, હમણાં એ આવતા છે 6 નંબરના બસ ડેપોએ. ગોતીએ હવે ક્યાં છે એ. સામે જો દેખાય છે. આપણે પણ જાય છે મામાને મળવા. અને આ રહી આપણી ગાડી. ભાવનગર ભાઈ કોઈ ગાડી મેં લાઈ મામાને ફોન કરી દો, મળતા જાય. બાકી આમ તો ધક્કો નહીં ખવાય, પણ મામાને બસ ડેપોએ બોલાવી લીધા છે. સીતારામ મામા, અમારે પગે લાગવાનું, તમારે થોડું લાગવાનું હોય. કેમ છે તમને?
હાલો ઘરે.
હે, આ સુરતની ગાડી છે, સુરત જાય છે, કઈ રસ્તા થોડી ઊભી રહે.
ઘરે હાલ. જાશો
તો જા મારા બાપા બેઠા. હાલ ફાઇનલી ભાઈ હવે મામાને અંદર બસમાં ચડાવી છે. હાલો ભાઈ હાલજો.
હા,
એ રામ ભાગવું છે,
રામ રામ. ભાગવું જ હોય ને.
આવું હું ભાઈ ફોન તો કરાય ને.
એને કે મને શું કે મારી પાસે બેલેન્સ નથી.
આવું ન હાલે ને. હા, એ તો ભાઈ ગાડી લઈને આવ્યો.
હા ભાઈ, આ તો વાળા બહુ જોવો તમે.
એવું ન હાલે.
ફાઇનલી ભાઈ મારા સગા મામા છે, એને મેં બોલાવ્યા સ્પેશિયલ. મેં તો મને મળવા આવો.
થોડું ઘર કામે આવ્યા હતા, કાંઈ છું નહીં.
એટલે ફેમિલી હવે ભાવનગરમાંથી ગાડી નીકળી ગઈ છે અને મામાને મળી લીધું છે. અને અહીંની આપણને સુવિધા બહુ સારી લાગી કે ડાયરેક્ટ સીધા છે ને કેબલ ચડાવી દેવાનો, એટલે ઉપાધિ જ નહીં, બરાબર. સરકારીની સુવિધા એમ તો બહુ સારી છે અને સીટું બીટું બહુ સારી છે. જો મસ્તીની આરામદાયક સીટું છે. તો ફાઇનલી આપણે જો હોટલે આવી ગયા છે અને બ્લોગ છે ને આપણે આગળ શૂટ કરવા આવવો પડ્યો, કેમ કે ત્યાં છે ને ભાઈ સોંગ વાગે છે એટલે કોપીરાઇટ મેળવું આવી જશે, એટલે મેં તો આગળ આવે તો આપણે થોડીક અમદાવાદી ભાષા બોલી. અને જો ભાઈ આપણે હોટલ આવી ગઈ છે, બરોબર. ટાઈમ કેટલો થયો મને બહુ કાંઈ અંદાજો નથી, પણ બસ આપણે વિડીયોને આ એન્ડ કરી દઈશું. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળશું. અને ભાઈ, મજા આવે છે અત્યારની ટ્રીપમાં. ગાડી સારી મળી ગઈ છે, બરોબર? સરકારી છે પણ ગાડી સારી મળી ગઈ છે, બરોબર? તો કાંઈ નહીં, હલો, આવજો બધા, બાય, ટાટા.